દાહોદ નગરપાલિકાના પક્ષના નેતાનો દારૂ પીતો વિડિયો વાયરલ થયો. વિડિયો બાદ દાહોદ શહેરમાં ખળભળાટ મચી ગયો. જી હા, દાહોદના નગરપાલિકાના પક્ષના નેતા દીપેશ લાલપુરવાલાનો એક ચાર વર્ષ જૂનો જે છે તે વિડિયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો. વિડિયો સમગ્ર દાહોદ શહેરના સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ દીપેશ લાલપુરવાલાની જે છે તે સમગ્ર મામલો સામે આવ્યો હતો. ત્યારે અમે દીપેશ લાલપુરવાલાનો જે વિડીયો વાયરલ થયો છે તે વિડીયો અંગે તેઓ જોડે અમે વાતચીત કરી. ટેલિફોનિક વાતચીતમાં દીપેશ લાલપુરવાલાએ એવું કહ્યું કે ભાઈ, આ વિડીયો ચાર વર્ષ જૂનો છે, આ વિડીયો કોઈએ વાયરલ કર્યો તે એમને ખબર નથી. આ વિડીયો રાજસ્થાનના ઉદયપુરનો કહેવામાં આવી રહ્યો છે. આ વિડીયો અંગે દીપેશ લાલપુરવાલાએ કહ્યું કે કોઈક અજાણ્યા વ્યક્તિ દ્વારા મારો આ વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. આ વિડીયો છોટ આ વિડીયો રાજસ્થાનના ઉદયપુરનો છે અને આ વિડીયો જે છે તે કોઈ અજાણ્યા વ્યક્તિએ જે છે તે વાયરલ કર્યો છે. સમગ્ર વિડીયો મામલે અત્યાર સુધી કોઈ પણ ફરિયાદ નોંધાઈ નથી, એટલે કે દીપેશ લાલપુરવાલાએ અત્યાર સુધી કોઈ પણ જાતની આ મામલે ફરિયાદ નોંધી નથી. જો કે આ વિડીયો રાજસ્થાનનો હોવાથી ત્યાં લિકરની પરમિટ છે, એટલે વિડીયો અંગે આપને જણાવી દઉં કે આ વિડીયો રાજસ્થાનનો ઉદયપુરનો છે અને ખોટી રીતે કોઈ અજાણ્યા વ્યક્તિએ તેઓનો દારૂ પીતો આ વિડીયો જે છે તે વાયરલ કર્યો છે.